અનુસૂચિત જાતિ અને જનજાતિ આરક્ષણમાં ક્રીમી લેયર પર સુપ્રીમ કોર્ટના નિર્ણય સામે દેશભરમાં વિવિધ સંગઠનોએ આજે ભારત બંધનું આહ્વાન કર્યું છે. ભારત બંધના આહ્વાનને કયા રાજકીય પક્ષે સમર્થન આપ્યું છે અને વિવિધ રાજ્યમાં તેની શું અસર પડી છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. અનુસૂચિત જાતિ અને જનજાતિના અનામતમાં ક્રીમી લેયર લાગુ કરવાના સુપ્રીમ કોર્ટના નિર્ણય સામે બુધવારે ચૌદ કલાકના ભારત બંધનું એલાન કરવામાં આવ્યું છે. National Confederation of Dalit and Tribal ઓર્ગેનાઇઝેશનના નેતૃત્વમાં વિરોધ પ્રદર્શન શરૂ થઈ ગયા છે. ભારત બંધની સૌથી વધુ અસર બિહારમાં જોવા મળી રહી છે. રાજ્યના કેટલાક જિલ્લાઓમાં પ્રદર્શનકારીઓ રસ્તા પર આવીને સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી રહ્યા છે, ત્યારે રાજસ્થાનના જયપુરમાં સાવચેતીના ભાગરૂપે શાળાઓ અને કોચિંગ સેન્ટરો બંધ કરી દેવામાં આવ્યા છે. ભારત બંધને ધ્યાનમાં રાખીને જયપુર, દૌસા, ભરતપુર, ગંગાપુર સિટી અને ડીગ સહિતના જિલ્લાઓની સ્કૂલમાં રજા જાહેર કરવામાં આવી છે. આ ઉપરાંત ગુડગાંવ, ઝુંઝુનુ સહિતની જિલ્લાની સ્કૂલોમાં પણ રજા જાહેર કરવામાં આવી છે. ભારત બંધના કારણે રાજસ્થાનના સવાઈ માધોપુર જિલ્લાની સરકારી અને પ્રાઇવેટ શાળાઓમાં અને કોલેજોમાં રજા જાહેર કરવામાં આવી છે. ઇન્ટરનેટ સેવાઓ પણ બંધ કરવામાં આવી છે. આ ઉપરાંત કોચિંગ ઇન્સ્ટિટ્યૂટ અને આંગણવાડી અને લાઇબ્રેરીઓ પણ આજે બંધ કરવામાં આવી છે. National Confederation of Dalit and Tribal ઓર્ગેનાઇઝેશને કોર્ટના સૂચનને દલિતો અને આદિવાસીઓના બંધારણીય અધિકારોની વિરુદ્ધ ગણાવ્યું છે, તેમજ તેમને રદ કરવા કેન્દ્ર સરકાર પાસે માંગણી કરી છે. બીજી તરફ ઝારખંડ મુક્તિ મોરચા, કોંગ્રેસ અને ડાબેરી પક્ષે આ દેશવ્યાપી હડતાલને સમર્થન આપ્યું છે. મુક્તિ મોરચાએ તેમના તમામ નેતાઓ, જિલ્લા પ્રમુખો, સચિવો અને જિલ્લા સંયોજકોને આ હડતાલમાં ભાગ લેવા જણાવ્યું છે. તો બીજી તરફ આગ્રામાં મોટી સંખ્યામાં બસપા કાર્યકર્તાઓ રસ્તા પર ઉતરી આવ્યા છે અને ધનોલીમાં પ્રદર્શનકારીઓ દ્વારા બજાર બંધ કરાવવામાં આવી રહ્યું છે. દરેક લોકો કલેક્ટર કચેરી તરફ જઈ રહ્યા છે અને બસપાના જિલ્લા અધ્યક્ષ વિમલ કુમારે કહ્યું કે રાષ્ટ્રીય અધ્યક્ષ માયાવતી તમામ પાર્ટી કાર્યકર્તાઓને ભારત બંધને સમર્થન આપવા સૂચના આપવામાં આવી છે. સમાજવાદી પાર્ટીએ કોટાની અંદર સુપ્રીમ કોર્ટના નિર્ણય વિરુદ્ધ ભારત બંધને સમર્થન આપ્યું છે અને સપા પ્રમુખ અખિલેશ યાદવે કહ્યું છે કે અનામત બચાવવા માટેનું જન આંદોલન સકારાત્મક પ્રયાસ છે. આનાથી શોષિત અને વંચિતોમાં ચેતનાની નવી લહેર ઊભી થશે અને અનામત સાથે કોઈપણ પ્રકારની ચેડા સામે લોકશક્તિનું એક કવચ સાબિત થશે. શાંતિપૂર્ણ આંદોલન એ લોકશાહી અધિકાર છે અને બાબા સાહેબ ભીમરાવ આંબેડકરજીએ પહેલેથી જ ચેતવણી આપી હતી કે બંધારણ ત્યારે જ અસરકારક સાબિત થશે જ્યારે તેનો અમલ કરનારાઓના ઈરાદા સાચા હશે. જ્યારે સત્તામાં રહેલી સરકારો અને છેતરપિંડી કૌભાંડ દ્વારા બંધારણ અને બંધારણ દ્વારા આપવામાં આવેલા અધિકારોનો ગેરઉપયોગ છે, ત્યારે લોકોએ રસ્તા પર ઉતરવું જ પડશે. જન આંદોલન સરકાર પર અંકુશ લગાવે છે. તો બીજી તરફ વાત કરીએ તો વિરોધ પ્રદર્શનની, તો બિહારના જહાનાબાદમાં પ્રદર્શનકારીઓ અને પોલીસ વચ્ચે ઝપાઝપી થઈ હતી, જે બાદ પોલીસે બંધના સમર્થકોને રસ્તા પરથી હટાવ્યા હતા. બિહારના પૂર્ણિયામાં ભારત બંધ દરમિયાન દેખાવકારોએ રસ્તા પર ટાયરો સળગાવીને સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. બિહારના આરા રેલવે સ્ટેશન પર પ્રદર્શનકારીઓએ ટ્રેનને અટકાવી હતી અને આંદોલનકારીઓએ પાટા પર બેસી ગયા હતા. આજે અનુસૂચિત જાતિ અને જનજાતિ દ્વારા આપવામાં આવેલા ભારત બંધના તમામ અપડેટ જોવા માટે navajivan news સાથે જોડાયેલા રહો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.